હું શું કહું, આજકાલ લોકો કેટલા વ્યસની થઈ ગયા છે નહીં?
કેમ, શું થયું પાછું?
આજકાલ બહુ બધા લોકો સિગરેટ પીવા માંડ્યા છે.
તે આપણા પૈસે પીવા જાય તો આપણે કોઈને સલાહ અપાય?
એમને ખબર નહીં પડતી હોય કે આપણા શરીરને નુકસાન થાય છે એમ. એમની નહીં તો ગન્નાની તો પડી હોવી જોઈએ કે નહીં?
અરે એમને એમની ના પડી હોય તો આપણે શું લેવા એમની ચિંતા કરવી પડે?
પણ અમુક લોકો તો એટલા હોશિયાર હોય છે ને, પોતાના ગન્નાની ના ખબર પડવા દે કે એ સિગરેટ પીવે છે.
માનો ના માનો, કંઈક તો લોચો થયો છે. કેમ, શું થયું? કોઈ સિગરેટ પીતા પકડાયું છે?
આમાં કેવું છે ખબર છે, જે ભાઈ સિગરેટ પીવે છે ને એમને એવું હતું કે મારા ઘરે કોઈ દિવસ ખબર જ નહીં પડે.
પકડાઈ ગયા એ ભાઈ? કોની વાત કરે છે તો કે?
જો તો શરમ નહીં આવતી સિગરેટ પીતા? તમારા ખીચામાંથી સિગરેટનું બોક્સ નીકળ્યું છે.
અરે જા ભાઈ જા, મારે કોઈ વ્યસન નહીં. તે મને જોયો છે કોઈ દિવસ સોપારી ખાતા?
તો સિગરેટનું બોક્સ ક્યાંથી નીકળ્યું? જુઠ્ઠું બોલો છો? આ બધા ધંધા બંધ કરી દેજો.
અરે આ બધા ધંધા ચાલુ જ નહીં કરે, બંધ કરવાની કે વાત છે? કાલ રાતે અમે બધા ભાઈબંધો જોડે હતા. હું પૂછું છું, કોનું સિગરેટનું બોક્સ મારા જોડે રહી ગયું છે?
તમે સિગરેટ નહીં પીતા ને?
ભાઈ તારી સોગન, હું સિગરેટ નહીં પીતો. ફોન કરું છું.
હા કરો.
અલ્યા ભાઈ, મારા ખિસ્સામાંથી સિગરેટનું બોક્સ નીકળ્યું હતું, કોઈએ મૂક્યું હતું? અલ્યા ભાઈ સાચું કોને, મારા ઘેર ઝઘડો ચાલે છે સિગરેટનો. અલ્યા તારા એમ બુદ્ધિ જેવું નહીં, આવા પ્રેન્ક કરાતા હશે? સિગરેટનું બોક્સ મૂક્યું તે. ફોન મૂક.
શું થયું? કોને મૂક્યું તું બોક્સ?
અરે મારા ભાઈબંધ પ્રેન્ક કરતો હતો, સિગરેટનું બોક્સ મૂક્યું મારા ખિસ્સામાં.
તમારા ભાઈબંધને કહી દેજો કે તારા આ પ્રેન્કના લીધે મારો ફોટો લટકી ગયો દિવાલ ઉપર.
જો આ સિગરેટનું બોક્સ હોત ને મારું, તો ખરેખર બારમું થઈ જાત મારું. તારા મને છે ને હવે તાર ઘેર લઈ જવાનો જ નહીં.
આટલી વાતમાં જ ખોટું લાગી ગયું ને તમને?
ના ભાઈ ના, મેં કીધું મને ખોટું લાગ્યું છે, પણ તારે મને હવે તાર ઘેર નહીં લઈ જવાનો.
એ તો તમારા મોઢા ઉપરથી જ દેખાય છે કે તમને કેટલું ખોટું લાગ્યું છે એમ.
તો ખોટું લાગી જ જાય ને. તમારા ઘરનાએ કેટલો ભેદભાવ કર્યો. મોટા જમાઈને હજાર રૂપિયા આલ્યા અને મને પાંચસો રૂપિયા આલ્યા, તો મને ખોટું ના લાગે?
મને ખબર પડી જ ગઈ હતી કે તમને ત્યાં જ ખોટું લાગ્યું છે એમ.
મારા ઘરના તાર જોડે આવું કરે તો તને ખોટું નહીં લાગે?
હવે મને કશું બોલાવશો નહીં, મારે કશું કહેવું નહીં. હું આપી દઈશ તમને પાંચસો રૂપિયા, એટલે તમારા હજાર રૂપિયા થઈ જશે.
ના ભાઈ ના, હવે તારા પાંચસો રૂપિયા લઈને મારે થોડા બંગલા બંધાઈ જવાના છે.
તો પછી શું લેવા ખોટું લગાડો છો?
સો વાતની એક વાત ભાઈ, હવે હું તારા ઘેર નહીં આવું.
ના આવતા બસ, તમારા વગર અમાર ઘર અધૂરું નહીં રહી જાય.
એ મને ખબર જ હતી કે હું તમારા ઘેર આવું ને એ તમને ગમતું નહીં ભાઈ.
સહેજે ગમતું નહીં, ના આવતા બસ.
હવે તો તમારે પાંચસો રૂપિયા બચી જશે ને વર્ષે આપવાના.
આખી કરોડોની છોકરી આપી દીધી અને તમને પાંચસો રૂપિયાની પડી છે.
આના કરતા તો પાંચસો રૂપિયા લઈ લેવા હારા.
મજાઈ ગઈ, બાર જબરો ઝઘડો જામ્યો છે.
તે કોકના ઝઘડામાં તું કેમ ખુશ થઈ ગઈ છું?
અરે કોનો ઝઘડો છે ખબર છે તમને? આ મનીષ અને મહેશ બે ઝઘડે છે.
કઈ વાત ઉપર ઝઘડા છે? અને મહેશ તો છે ને આમાંય વિચિત્ર છે. દિવાળીમાં કેવી ગાડી આગળ ફટાકડા ફોડતો હતો આપણી.
અરે મહેશ છે ને એના ઘરની જગ્યા છોડીને મનીષના ઘર આગળ જઈને ગાડી મૂકી આવ્યો છે.
એને પહેલેથી એવું છે કે આ બધી જગ્યા છે ને મારા ડોહાની છે.
મહેશ શું જગ્યા જગ્યા કરતો હશે? બધી જગ્યા ઉપર લઈ જવાની છે.
આવડી નાની નાની બાબતો ઉપર ઝઘડે ને એ જિંદગીમાં કદી આગળ ના આવે.
એ તો દિવાળી વખતે આપણે ઝઘડો થઈ જતો, આપણી ગાડી આગળ જગ્યાએ કેવા ફટાકડા ફોડતો હતો.
એક તો સોસાયટીમાં પાર્કિંગની જગ્યા ઓછી પડતી હોય, પાછા આવા અવરચંડા બે ચાર ઘૂસી જાય એટલે ઝઘડાઓ જ થાય.
અવાજ આવ્યો, હું બહાર જાઉં, હું સાંભળીને આવીને તમને કહું.
અને મારામારી થાય ને તો મને બૂમ પાડજે. આજે તો લાઈવ મારામારી જોવી જ છે.